આજે અષાઢી બીજ ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો ભવ્ય દિવસ હોય ત્યારે ડભોઈના પૌરાણિક બદ્રીનારાયણ મંદિર વડોદરી ભાગોળથી 16મી દિવ્ય રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરથી દિવ્ય રથયાત્રા નીકળતા પૂર્વે બદ્રીનારાયણ મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે રથયાત્રા બપોરના 3 કલાકે નિજ મંદિરથી નીકળી પટેલવાગા ટાવર, કન્યાશાળા, જૈનવાગા, કુંભારવાગા થઈ ઝારોલા વાગા વિસ્તારમાં ફરી ટાવર થઈ પુનઃ નિજ મંદિર ખાતે પહોંચી હતી. આ રથયાત્રાનું પ્રથમ મંદિર પરિસરમાં ચાંદીના રથમાં બિરાજમાન ભગવાન જગન્નાથજી, દેવી સુભદ્રા અને ભ્રાતા બલરામને રથમાં સવાર કરી મંદિર પરિસરમાં ભ્રમણ કરાવી નગરચર્યા માટે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, શહેર પ્રમુખ દીક્ષિત દવે, શશિકાંત પટેલ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, સુભાષભાઈ ભોજવાણી, મહામંત્રી યતીન પટેલ, પિન્ટુ નળા, મહામંત્રી દત્તુસિંહ સોલંકી, વિજયભાઈ રબારી સહિત અનેક ભક્તો આ રથયાત્રામાં જોડાયા હતા. પોલીસના ચાપતા બંદોબસ્ત સાથે રથયાત્રા નગરના વિવિધ રાજમાર્ગો ઉપર ફરી નિજ મંદિરે પહોંચી હતી. જ્યારે આ રથયાત્રામાં વિશેષ રીતે વિવિધ ભજન મંડળીઓ તેમજ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ પહેલગામ અને અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ઓપરેશન સિંદૂર થકી દેશના વીરોને બિરદાવવામાં આવ્યા હતા. 16મી દિવ્ય રથયાત્રામાં સનાતન ધર્મના વિવિધ સાધુ સંતો, મહંતો પણ વિક્ટોરિયા ગાડીમાં સવાર થઈ રથયાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. ઠેર ઠેર ભગવાનના દર્શન કરી પુષ્પવર્ષા સાથે ભગવાનના આશીર્વાદ લઈને ભક્તોએ ધન્યતાનો અનુભવ કરતા જોવા મળ્યા હતા. વિવિધ વેશભૂષા ધારણ કરેલ બાળકો અને હનુમાનજીની વેશભૂષા ધારણ કરેલ યુવકોએ તેમજ આદિવાસી લોકનૃત્યકારોએ રથયાત્રામાં ભારે આકર્ષણ જમાવ્યું હતું.
જય જગન્નાથ. દર્ભાવતી નગરીમાં જેવી રીતે જગન્નાથનું આનંદપુરીમાં યાત્રા નીકળે છે, એ જ રીતની છેલ્લા 16 વર્ષથી ભગવાન જગન્નાથની યાત્રા નીકળે છે અને દર્ભાવતી નગરીમાં નગર ચર્ચાએ પ્રભુ નીકળે છે. છેલ્લા 8 વર્ષથી આનો લાભ ધારાસભ્ય તરીકે મને મળી રહ્યો છે. દર્ભાવતી નગરી પર ભગવાન જગન્નાથની કૃપા વરસતી રહે, દર્ભાવતી વિધાનસભાના નાગરિકો પણ વરસતી રહે એ ભગવાન પાસે પ્રાર્થના કરું છું. અને આ યાત્રા દ્વારા નગરના તમામ સંપ્રદાય ધર્મના લોકો એક થઈને હર્ષોલ્લાસથી આ યાત્રાનો આનંદ લે એવી અપેક્ષા રાખું છું. સાથે સાથે ભગવાન તમામ પર પોતાની કૃપા વરસાવે એ જ અભ્યર્થના છે. જગન્નાથ.
बद्रीनारायण मंदिर लगभग 2009 से यह कार्यक्रम चालू है। भव्य रथ यात्रा जो जगन्नाथपुरी में निकलती है, उसी तरह से गर्भावती नगरी में निकल रही है और लगभग 16वां वर्ष है और बहुत धूमधाम से यात्रा भगवान जगन्नाथ जी की निकलती है, जिसमें अयोध्या, वृंदावन तथा तिरुपति तथा मैसूर आदि से संत लोग भी पधारे हैं। इन सब संतों का स्वागत, इन सब संतों का प्रवचन एवं अभिषेक प्रातःकाल हुआ। भगवान दूध दही आदि से स्नान किए और खूब खूब भगवान आनंद में जब गर्भावती नगर में घूमने जा रहे हैं। धन्यवाद।